રાજકોટમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો ખેડૂતોએ ઘેરાવ કર્યો છે. ઉપલેટાના મોટી પાનેલી ગામે ભાજપનું સ્નેહમિલન યોજાયું હતું. આ સ્નેહમિલન કાર્યક્રમમાં ખેડૂતોએ ઉગ્ર રીતે રજૂઆત કરી હતી. ધારાસભ્યને રસ્તા વચ્ચે જ ઊભા રાખ્યા અને ખેડૂતો પોતાની વેદના ઠાલવવા લાગ્યા. 2 હેક્ટર નહીં પણ સંપૂર્ણ બગડેલા પાક પર સહાય આપવા ખેડૂતોની માંગ છે. ખેડૂતોની ઉગ્ર રજૂઆત સામે ધારાસભ્યએ પણ આશ્વાસન આપ્યું છે.
મગફળીની ખરીદીની, તો મગફળી જે નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવે છે તેમની હાલ કોઈ તારીખ રજૂઆત કરવામાં એવી આવેલી કે તારીખ બહાર પાડવામાં આવે, પણ નાફેડ દ્વારા પણ કોઈ તારીખ બહાર પાડવામાં આવેલ નથી અને ધારાસભ્યને પણ ખબર નથી કે નાફેડની ખરીદી ક્યારે ચાલુ કરવામાં આવશે, જેની રજૂઆત એ કરવામાં આવેલી. બાદમાં મગફળી જે કેટલી ખરીદવામાં આવશે, ગત વર્ષ જે 200 મણની ખરીદી કરવામાં આવતી તે આ વર્ષમાં નાફેડ દ્વારા કે સરકાર દ્વારા કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવેલ કે મગફળી અમે કેટલી ખરીદશું. અને હાલ જે મગફળી જે પલળી ગઈ છે તે પલળેલી મગફળી તમામ સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે તેવી ધારાસભ્યની રજૂઆત કરવામાં આવેલી અને જે બાહેંધરી લેવામાં આવેલી કે તમે બાહેંધરી આપો, તો ધારાસભ્યએ તે બાબતે કોઈ બાહેંધરી આપવામાં આવેલ નથી. અને જે મગફળી છે તે ખુલ્લી બજારમાં 500 રૂપિયાના મણમાં જાય તો ખેડૂતોને ખૂબ જ પ્રમાણમાં નુકસાન જાય એમ છે.